ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધનું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
એવા ગરુડે ચડીને વાલો આવે ગોવિંદ હરે મોરારી. એવા ગરુડે ચડીને વાલો આવે ગોવિંદ હરે મોરારી. ઈ તો નરસૈયાનું રૂપ લઈ પધારે ગોવિંદ હરે મોરારી. તો નરસૈયાનું રૂપ લઈ પધારે ગોવિંદ હરે મોરારી. મોટા ભાઈએ શ્રાદ્ધની કરી તૈયારી. મોટા ભાઈએ શ્રાદ્ધની કરી તૈયારી. નાગરની નાતને જમવા બોલાવી. નાગરની નાતને જમવા બોલાવી. નરસૈયાને નોતરું ન દીધું ગોવિંદ હરે મોરારી. એવા નરસૈયાને નોતરું ન દીધું ગોવિંદ હરે મોરારી. આ માણેક મેતી મનમાં દુઃખ ઘણું થાય. આ માણેક મેતીને મનમાં દુઃખ ઘણું થાય. અમારે પિતાજીનું શ્રાદ્ધ જ કરવું. અમારે પિતાજીનું શ્રાદ્ધ જ કરવું. મારા ઘરમાં નથી રે કાંઈ નાણું ગોવિંદ હરે મોરારી. મારા ઘરમાં નથી રે કાંઈ નાણું ગોવિંદ હરે મોરારી. હે માણેક મહેતી મનમાં વિચારે. માણેક મહેતી મનમાં વિચારે. નરસિંહ મહેતાને એણે વાત જ કરી. નરસિંહ મહેતાને એણે વાત જ કરી. પિતાજીના શ્રાદ્ધમાં આવ્યું ટાણું ગોવિંદ હરે મોરારી. હે પિતાજીના શ્રાદ્ધનું આવ્યું ટાણું ગોવિંદ હરે મોરારી. એવા નરસૈયા કહે શ્રાદ્ધ કરજો હોશથી. નરસૈયો કહે શ્રાદ્ધ કરજો હોશથી. કહો ને શ્રાદ્ધમાં શું શું રે જોશે.
કહો ને શ્રાદ્ધમાં શું શું રે જોશે? ઘરમાં ઘી નથી ઉજાણું ગોવિંદ હરે મોરારી. ઘરમાં ઘી નથી એવું જાણું ગોવિંદ હરે મોરારી. લાવો તપેલી હું તો ઘી લઈને આવું, લાવો તપેલી હું તો ઘી લઈને આવું. હરિવર કેરું મારે છે નાણું, હરિવર કેરું મારે છે નાણું. નરસૈયો ઘી લેવાને હાલ્યા ગોવિંદ હરે મોરારી. એવા નરસૈયો ઘી લેવાને હાલ્યા ગોવિંદ હરે મોરારી. એક વેપારીને બીજો વેપારી, એક વેપારીને બીજો વેપારી, ત્રીજા વેપારી પાસે આવ્યા ગોવિંદ હરે મોરારી. એવા ત્રીજા વેપારી પાસે આવ્યા ગોવિંદ હરે મોરારી. વેપારીએ તો એને ભજનમાં બેસાડ્યા, વેપારીએ તો એને ભજનમાં બેસાડ્યા. ગાયા ભજન પછી થઈ થઈને નાચ્યા, ગાયા ભજન પછી થઈ થઈને નાચ્યા. એણે ગાયા ભજનને ભાન ભૂલ્યા ગોવિંદ હરે મોરારી. એણે ગાયા ભજનને ભાન ભૂલ્યા ગોવિંદ હરે મોરારી. નરસૈયાનું રૂપ લઈને હરિવર આવ્યા, નરસૈયાનું રૂપ લઈને હરિવર આવ્યા. રાણી રૂક્ષ્મણીને સાથે લઈ આવ્યા, રાણી રૂક્ષ્મણીને સાથે લઈ આવ્યા. વાલે શ્રાદ્ધનું કામ સંભાળ્યું ગોવિંદ હરે મોરારી. વાલે શ્રાદ્ધનું કામ સંભાળ્યું ગોવિંદ હરે મોરારી. નાગરની નાતને વાલે હરખે જમાડી, નાગરની નાતને વાલે હરખે જમાડી. સોના રૂપાના વાલે દાન જ દીધા, સોના રૂપાના વાલે દાન જ દીધા. નર નારી અચરજ પામ્યા ગોવિંદ હરે મોરારી. એવા નર નારી અચરજ પામ્યા ગોવિંદ હરે મોરારી. એવા નાચી ગાઈને નરસૈયો આવ્યા, એવા નાચી ગાઈને નરસૈયો આવ્યા. શ્રાદ્ધ વેળા વીતીને મનમાં શરમાણા, શ્રાદ્ધ વેળા વીતીને મનમાં શરમાણા. હરિએ ઉકેલ્યું એનું જાણું ગોવિંદ હરે મોરારી. એવા હરિએ ઉકેલ્યું એનું જાણું ગોવિંદ હરે મોરારી. એવું નરસૈયાને મનમાં દુઃખ ઘણું થાય, નરસૈયાને મનમાં દુઃખ ઘણું થાય. દર્શન વિનાનો હું રહી રે જામ, દર્શન વિનાનો હું રહી રે જામ. મારા વાલાને કષ્ટ ઘણું આપ્યું ગોવિંદ હરે મોરારી. મારા વાલાને કષ્ટ ઘણું આપ્યું ગોવિંદ હરે મોરારી. હે દામોદરને કાંઠે જઈને કેદારો રે ગાયો, દામોદરને કાંઠે જઈને કેદારો ગાયો. નાગરની નાતને તમે હોશેથી જમાડી, નાગરની નાતને તમે હોશેથી જમાડી. વાલા મારે સાથે જમવા પધારો ગોવિંદ હરે મોરારી. વાલા મારી સાથે જમવા પધારો ગોવિંદ હરે મોરારી. એવા ગરુડે ચડીને વાલો આવે ગોવિંદ હરે મોરારી. તો નરસૈયાને ઘેર પધારે ગોવિંદ હરે મોરારી, ગોવિંદ હરે મોરારી. જય શ્રી કૃષ્ણ કનૈયા.
વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં લખીને કહેજો કે આ ભજન તમને કેવું લાગ્યું. ધન્યવાદ.